સાણ પંથકના અલગ અલગ ગામ વાંદરવડ છોડવડી નાની ધારી ગુંદાળી મોટી ધારી ગુંદાળી મેંદપરા એ સિવાય અનેક ગામો જે છે આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલી ભગત ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા ખેડૂતોને ધમકી આપવામાં આવી જે પૈસા ખેડૂતો જ નથી જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી જે પૈસા લેવા માટે જે ધિરાણ લેવા માટે ખેડૂતે ક્યારેય અરજી જ નથી કરી એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલી ભગત ગામની મંડળીએ મોટો અત્યાચાર ને મોટો કૌભાંડ આચર્યું હતું છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે એફઆઈઆરઓ તો થઈ કેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે એમાં જિલ્લા મધ્યસ્થ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક નું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે મોટા માછલાને તારવી લીધા મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરઓ કરી પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે ખેડૂતને તો આજેય તે ધિરાણ મળતું બંધ થઈ ગયું એફઆઈઆર થઈ કે ન થઈ પણ ખેડૂતનું શું ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એને સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે

રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે પાંચ લાખ કે દસ લાખનું મફત પૈસા નથી આવતા બેંકમાં બેઠેલા પગાર મફત આવતો છે પૈસા મફત નથી તો હું આશા રાખું છું વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે

એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલી ભગત થી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલી ભગત થી બધા ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામડીઠ મળ્યો આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો ગામજનો સાથે મેં મિટિંગ કરી સૌથી પહેલા તો કેટલાક દામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે જે તો ખરાખર હાવ ખોટી જ વસ્તુ છે જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી તો એ ષડયંત્ર છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે બધા એ ટોળકી ભેગા મળીને ક્રાઇમ કરેલો છે મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે ભાઈ ઘડી બાર શાંતિ રાખો સાત બાર માં કેટલાક દામમાં એવું છે કે જે વ્યક્તિનું સાત બાર માં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે મોટા ભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે તમને ખબર છે મને ખબર છે બધાને ખબર છે કે મંડ ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે દરેક મંડળીની દરેક ગામની એકર વાઇઝ હેક્ટર વાય શાખ બનાવે છે જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવાપાત્ર છે જે ખેડૂતની શાખ ત્રણ લાખ છે એને ધિરાણ એના ખાતામાં દસ લાખ નું શું કામ ઉપાડી લીધું તો એમાં જિલ્લા સહકારી બેંકની ની મિલી ભગત છે તમે રૂપિયા લેઝર માં ઉધાર્યા છે રોજમેરમાં નાખ્યા છે કેશરે કાઢ્યા છે પ્રોસેસ સો વખત થઈ છે શાખ ત્રણ લાખ ની છે એ ખેડૂતના ખાતામાંથી દસ લાખ બાર લાખ આઠ લાખ કેવી રીતે ઉઠાવી લીધા એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એટલું એટલું કરી શકે એમાં બધા ભેગા છે બીજી વાત કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે

મેની ધારી ગુંદળાળી ગામમાં બેસીને ત્રણસો પાન ચાર્જશીટ હું વાંચીને પછી પછી તમારા સામે ઉભો તો હું વકીલ છું પાછો એટલે હું તમને હમણાં કાયદો શીખવાડીશ થોડી વાર પછી ના ના પણ હવે એ જે કર્યું છે ને હું તમને કહું મારી ક્યાં સાહેબ વાત પૂરી થઈ માનની સાહેબ શ્રી કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે સાત બાર માં નામ ન હોય એના નામે લોન લીધી છે સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે ઓવરધીરાન લીધું છે અને પછી જયારે ખેડૂતો એ પૈસા બેંક ને પાછા આપવા માટે મંડળીને ને ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા એવું પણ એ પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે અમુક અમુક ખેડૂતના ખાતામાં વીસ વીસ લાખ અઢાર અઢાર લાખ પંદર પંદર લાખનો બોજો છે જે ખેડૂતની શાખ જ દસ લાખ નથી એના ખાતામાં પંદર લાખનો બોજો ક્યાંથી આવ્યો શાખ તો તમે નક્કી કરી છે જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા ફાવે છે ઈ શાખ પ્રમાણે બને છે પંદર પંદર લાખ લખી નહીં હોય શાખ નથી એ ખેડૂતના ખાતામાં પંદર લાખ અઢાર લાખ આઠ લાખ નવ લાખના બોજા ક્યાંથી આવ્યા તો મંડળીના વ્યક્તિઓએ હું એફઆઈઆર ઉપર આવું છું આવું છું સાહેબ હું વકીલ છું તમે બે મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ વિનંતી છે

તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે પંદર વર્ષ પહેલા પૈકી એક પૈકી બે ભાઈઓ ના સેઢા નોખા થઈ ગયા છે આ બેંક ભારતની છે પાકિસ્તાન ની છે આ બેંક કયા દેશ ની છે એમ નહીં આ બેંક પાકિસ્તાનની છે ભારત પાકિસ્તાન હું ભારતમાં માં તમને નથી ખબર કે ભારત માં હું હાલ એટલે મારે પૂછવું પડ્યું ફોટો સાહેબ તમને ખબર નથી ખેડૂત ખાતા નોખા થઈ ગઈ તમને ખબર નથી તો બેંક જ પાકિસ્તાન હોય

કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં તો રજૂઆત હું તમારી વાત અહીં સાંભળીશ બીજું અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે આજી મંડળી ફરચામાં ગઈ હવ કોઈ જવાબ આપતું નથી કોઈ ખેડૂતના બાર લાખ પંદર લાખ વીસ લાખ ત્રીસ લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી

ભાઈઓ ભાગ પડતા નથી ખાતું નોખું કરું નથી થતું કરી નાખેલું છે તો હવે તમારી મૂળ વાત ઉપર તમે એફઆઈઆર કરાવેલી છે એ નહીં તમારી બેંકે તમારા ડિરેક્ટરો ષડયંત્રના ભાગરૂપે ગીર ગઢડામાં આટલા જ કૌભાંડો કરેલા ચાણા વાક્ય ની બધા ગામમાં હું મુલાકાત આવું ન્યાય ઓછા ઉતરેલા નથી ભાજપ વાળા તમે એક વાતને સાંભળી લો કે એફઆઈઆર કરી એફઆઈઆર ના ફરિયાદી બેંકમાં માણસ ફરિયાદી છે મેં વાંચી ચારશીટ વાંચ્યું હું તમને કહું એક મિનિટ લાવો આ ચારશીટ છે અમે કંઈ જાણતા નથી બોલીએ છીએ એવી વાતય નથી આ બધું વાંચીના પાના પર નજર ફેરવીને વકીલ તરીકે કમ્પ્લીટ થઈને આવ્યો છે ના ના આ રહી નહીં બધું છે બધું છે બધું છે બધું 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 શાંતિ શાંતિ છે સાંભળો આમ ક્યાં ઉતાર છે તમે એફઆઈઆર કરાવી છે પણ ઈ માં આ રહ્યું ચાર શીટનું પાનિયો બરાબર આ એફઆઈઆર છે આ એનું ચાર શીટનું પાનયો છે બરાબર આ પાનિયામાં ફરિયાદી જે છે એ દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ સાતા છે એ તમારે બેંકના કોઈ કર્મચારી કર્મચારી હશે બરાબર એણે જે ફરિયાદ આપી છે એ ફરિયાદ એણે એવી આપી છે કે ભાઈ બેંકના જૂની ધારી ગુંડાળી સેવા સહકારી મંડળીનું ધિરાણ એકાઉન્ટ જે છે મંડળીનું ધિરાણ એકાઉન્ટ તમારી બેંકમાં છે અને એ મંડળીના વ્યવહાર જે છે એ રોહિતભાઈ અમરસેડા અને ધીરુભાઈ ભૂસાભાઈ ઠુમ્મર આ લોકો ધિરાણ એકાઉન્ટનો વહીવટ કરતા હતા આ આરોપીઓ ભેગા મળી અને ખેડૂતોના ખોટા ધિરાણ ખાતા ઊભા કર્યા આવું લખ્યું છે આમાં અને કોઈ પણ જાતના કરજખત તથા જામીનના કાગળો લીધા વગર તેમના ધિરાણ લિસ્ટ બનાવી ખોટા સરવૈયા બનાવી રજૂ કરી ખોટા હિસાબ બનાવી ખોટા હોવા છતાં ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી અને બેંકની સાથે ફ્રોડ કર્યું એટલે કે ફ્રોડ કર્યું કોઈ મંડળીના મંત્રીની એવડી મોટી હેસિયત થઈ ગઈ ખોટા કાગળનો થપ્પો લઈને તમારી પાસે બે કરોડ રૂપિયા પડાવી ગયા તો તમારો માણસ એમાં સામેલ નહીં હોય તમારી મધ્યસ્થ બેંક માણસ ભેગો નહીં હોય કેવી વાત કરો મંત્રીને એક મિનિટ આંબળો કરી મંડળીના મંત્રી અને પ્રમુખે મિલી ભગત કરી ખોટા કાગળ બનાવી કરજ ખત વગર બીજી ત્રીજી રીતે તમને માંગણા પત્રક મોકલી દીધું ની પ્રમાણે રૂપિયા ઉઠાવી લીધા તો તમારી બેંક શું કરતી ત્યાં તમને નો ખબર પડી કે મંડળીના મંત્રી ખોટા કાગળ મોકલ્યા તમે ક્રોસ એમ્પ્લોય ની ઓકાત નથી સાહેબ આના ડિરેક્ટરો સામેલ છે એમ કેવા માંગુ છું ચેરમેન ને ભાગ ગયો છે કેવી વાત કરો તમે હું વકીલ છું ખેડૂત ખોરો છું ચેરમેન ને પૈસા ગયેલા છે અને એક જગ્યા હોય ને સાહેબ એક જગ્યા થયું હોય ને તો કૌભાંડ એક મિનિટ મારા સાહેબ હું એક મિનિટ તમને પગે લાગુ સાહેબ કઈ વાંધો નઈ ભલે ખેડૂતોને લાગુ જ જોઈએ બધાએ ખેડૂતોને પગે લાગ્યું જ જોઈએ એમાં કઈ ના નથી સાહેબ આ ચાર તાલુકા માં કૌભાંડ થયું છે ડિરેક્ટરો સુધી પૈસા ગયા છે આના

એક મિનિટ એક અરે સાંભળો સાંભળો ભાઈ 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 સાંભળો સાંભળો સાહેબ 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 એક મિનિટ ઉભા રહ્યો સાંભળો સાંભળો તપાસ એફઆઈઆર થઈ ગઈ એફઆઈઆર થઈ ગઈ તમે બહુ સારું એહસાન કર્યું પોલીસે ચારશીટ કર્યું પોલીસે અમારી ઉપર બહુ મોટું એહસાન કરી નાખ્યું કોર્ટમાં તારીખ પડે છે અદાલત નું અહેસાન અમે માની લીધું આ બધું થઈ ગયું એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટે કર્યું છે તો નોટિસ હું કામ મોકલ્યા બધાને છેની નોટિસ મારી વાત મારી વાત ખોટી હોય ત્યાં ધ્યાન દોરજો સાચી હોય ને સાંભળવાની તમે લખાવી એફઆઈઆર કે મંત્રી એ વ્યવસ્થાપક કમિટી એ બુચ માર્યું તો નોટિસ આ બધા શું કામ ઉઘરા હા હા હાલો હવે એની અંતર્ગત જે રજિસ્ટ્રાર જે છે

તમને નહીલ ને મારું છે કે તમે હવે બધું રજિસ્ટ્રાર ઉપર નાખો એવું નથી અમે એક મિનિટ અમે રજીસ્ટ્રાર ને નથી ઓળખતા ડિસ્ટ્રિક્ટ બેંક ની અંદર કર્મચારી ભરતી થાય ને તો રજીસ્ટ્રાર ભાગ હોય આમ બધું જાણીએ અમને બોલાવો નહીં અમને બોલાવો નહીં ભરતીઓ કેમ થાય છે કેમ કઉ ભાઈ અમને બોલાવો નહીં સાહેબ મૂળ રજૂઆત ઉપર પકડી રાખો બધું ખુલી જાય વિડીયો ની સામે બધું ગામ જોઈ રહ્યું અને કોઈ સાહેબ કોઈ પાકિસ્તાન આય કોઈ બાંગ્લાદેશ થી નથી આવ્યા અહિયાં કોઈ બાંગ્લાદેશ થી આ ભારત ના નાગરિકો છે આ ભારત ના ખેડૂત છે સાહેબ આને સાંભળવા પડે તમે આ કોઈ બાંગ્લાદેશી નથી બરાબર હા તો હું અરે મારા ભાઈ અરે હવે અરે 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 ભાઈ વચ્ચે બોલશો હાજ નહી પૂરી સાંભળો સાંભળો ભૂષા ક્યાં છે કઈ નઈ સાંભળો આગળ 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 અરે યાર તમે સાંભળશો સાહેબ બોલે સાહેબ બોલો ભૂસાભાઈ ભંડેરી એના હંગા છે તો એની ઉપર એને મંત્રી નથી અને મંત્રી છે તે ગામમાં ફરજ તમે હજી એની ઉપર કાર્યવાહી અમે કે ના પડે અને અમે હજી મામલતદાર પાસેથી વિલકતની વિગતો માંગી છે કે આ જે મંત્રીઓ જે કમિટી મેમ્બર જે અમારા સ્ટાફ છે જેને ફ્રોડ કર્યો એની પ્રોપર્ટી ડિટેલ અમને આપો અમે એની ઉપર ચેરમેનની પ્રોપર્ટી ગો તો ન્યા બધું પડ્યું છે ચેરમેન ને પ્રોપર્ટી બનાવી છે આમાંથી મંત્રી તો નાની માછલી છે તમે ચેરમેન ને પકડો માલ એણે બનાવ્યો છે કેવી વાત કરો છો મંત્રી નાની માછલી છે સાહેબ નાનો પ્યાદો એની ઓકાત નથી બે કરોડ નું કૌભાંડ કરવાની ડિરેક્ટરો હોય ચેરમેન મળેલા હોય તો જ આવડું કૌભાંડ થાય અને એક ગામ માં નથી સાહેબ વીસ ગામમાં થયું છે ગીર થયું તાલાળામ થયું ભેસાણમાં થયું બધી જ જગ્યાએ જુનાગઢ બેંક માંથી કેમ કૌભાંડ થયું તમારા સાહેબે બહુ એહસાન કર્યો ભાઈ તમારા સાહેબ ને પગે લાગીએ તમારા સાહેબ નો એહસાન ખેડૂતો નહીં ભૂલે આ ભરાવી દીધા એમાં હા તમારા સાહેબને ને ખેડૂતો ચરણ સ્પર્શ કરે છે રજુઆત કરી દેસ પહેલી વસ્તુ કે જે જે ખેડૂતોને મંત્રી કે પ્રમુખે ખોટા કાગળ ખોટા બનાવવા ખોટી અરજીઓ કરી ખોટું જે કરજખત બનાવ્યું છે અને એમ ધિરાણ મેળવું છે કાયદામાં એક શબ્દ છે સાહેબ સુઓ મોટો તમે સાંભળ્યો છે સુઓ મોટો એટલે સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને જાતે કરીને પગલા લેવા ધારો કે મારા ગામમાં કઈ ઘટના બને તો બે વસ્તુ હોય કાં તો કોઈ બાર થી આવીને મારું ધ્યાન દોરે કા હું નો હું સામે ચાલીને પ્રોસેસ ચાલુ કરી દો કે આ તો હાલે નહીં ભાઈ તમારી બેંકને ખબર પડી કે તમારી બેંક સાથે ફ્રોડ થયું છે ખોટું થયું છે

બેંકે તો કર્યું છે ને આ બધું કર્યું છે એ ભાઈ પંકો પૂરું થઈ જાવ આમાં હવે આબો કે જે જે ખેડૂતના નામે મંત્રી કે પ્રમુખે બોગસ કરજખત બનાવી ખોટી સહીઓ કરીને ઘણા ખેડૂત એવા છે એ અંગૂઠો મારે છે કરજખત માં એની સહી છે તો એની કોઈ તપાસ જ નથી થઈ બોલી આ કરજ ખત છે બરાબર આ સહી વગરના કરજ ખત પૈસા ઉપાડ લીધા લ્યો લ્યો સહી વગરના કરજ ખત ઉપર તમારી બેંકે કરજ કેમ આપ્યું આમાં કોઈની સહી નથી લ્યો આ કરજ આપ્યું કેવી રીતે તમારી બેંકે તો આમાં તમારી બેંક નો માણસ સામેલ નહીં હોય સાહેબ પણ એ તો સાહેબ પ્યાદાઓ ઉપર લીધા છે મોટા માછલા ઘરે બેઠા છે એમ રજૂઆત છે અમારી સાહેબ નો એને કીધું પછી લઈ લે છ મહિના સારું સાહેબ બે મિનિટ ઉભા રહ્યો સાહેબ હવે આ રજૂઆત પૂરી થવા દો એ ભાઈ બોલો કે જે જે નામે બોગજ આવા સહ્ય વગરના કરજ ખત નોટિસો આપી છે વારંવાર વચ્ચે થોડીક બંધ કરી દીધી અમુક નો લીધી એટલે અમુક બે બે વખત મોકલી પેલા તો એ નોટિસો આપીને ખેડૂતોને ધમકાવન બંધ કરી દો અને નોટિસ પાછી ખેંચી લો બધા નવી નોટિસ મોકલો તમારે કઈ લેવા દેવાનું તમને ખબર છે બોગજ કરજ ખત છે તમે તમારા રેકોર્ડમાં ચેક કરી લો અને જેના જેના બોગસ તરસકત છે નવી નોટિસ આપી દો ભાઈ ઓકે પૂરું થઈ ગયું તમારે આમાં લેવા દેવા નથી રજૂઆત ના ના હું ને વકીલ

બે લાખ સાઠ હાજર નું કરજ ખતું નથી ભર્યું તો ક્યાંથી બે લાખ સાઠ હાજર નાખ્યા હું કામ નાખ્યા સાત બે હાજર ત્રેવીસ જીસીસી ઉપર લીધા

મંદિર ની આખી સિસ્ટમ છે જે મંડળીઓમાં જે સિસ્ટમ છે એ પ્રમાણે ઓનલાઈન આપણે શાકપત્ર ભરીને આપે એમાં તમારું પ્રોપર હશે તો એટલું જ ધ્યાન તમને થશે એટલે વધારે શાકપત્ર નીકળી જાય બીજી વસ્તુ આ બધા ખેડૂતોને આપડે